સુરતમાં વરાછા વિસ્તારમાં રહેતી અઠ્ઠાવીસ વર્ષીય પરિણીતાનો પતિ આર્મીમાં ફરજ બજાવે છે. પરિણીતા હાલ સગર્ભા હોવાથી માતા સાથે રહે છે. પરિણીતા ગત સાંજે પોતાના ટુ વ્હીલર ઉપર અમરોલીથી પોતાના ઘરે જતી હતી, ત્યારે આઠ વાગ્યાના અરસામાં કાપોદ્રા લક્ષ્મી હોટલથી આગળ નવી શક્તિ વિજય સોસાયટી પાસે બીઆરટીએસ રોડ પર પાછળથી બે અજાણ્યા શખ્સ બાઇક પર આવ્યા હતા. પરિણીતાને આતરી એક એક શખ્સે કહ્યું હતું કે તારો મોબાઈલ નંબર આપ. પરિણીતાએ મારો મોબાઈલ નંબર શું કામ જોઈએ છે તેમ પૂછતા બાઇક ચાલક ઝઘડો કરવા લાગ્યો હતો અને પાછળ બેસેલા શખ્સે નીચે ઉતરી પરિણીતાનો હાથ પકડી લીધો હતો, જેથી ટુ વ્હીલર આડું કરી મોબાઈલ ફોનમાં વીડિયો બનાવવા લાગતા હાથ પકડનારે વીડિયો બનાવવાની ના પાડી હતી. થોડી વારમાં લોકોનું ટોળું એકત્ર થતાં બંને શખ્સ પરિણીતા પાસે માફી માંગવા લાગ્યા હતા. પરિણીતાએ તેમની સાથે વરાછા પોલીસ સ્ટેશન આવવા કહેતા બંને તૈયાર થયા હતા અને પરિણીતાના ટુ વ્હીલરની આગળ બાઇક ચલાવતા બરોડા પ્રિસ્ટેથી યુટર્ન મારી ફરાર થઈ ગયા હતા. છેડતી કરનાર બે પરિણીત યુવાનને કાપોદ્રા પોલીસે પરિણીતાએ ઉતારેલા વિડીયોમાં નજરે ચડેલા બાઇકના નંબરના આધારે ઝડપી લીધા હતા. પોલીસે ભવદીપ શાંતિભાઈ ડાગોદરા અને પ્રકાશ મેઘાભાઈ ભીલવાલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.